જાંબુઘોડા તાલુકાના મધ્યાહન ભોજન કેન્દ્રના સંચાલકો દ્વારા જાંબુઘોડા મામલતદારને આપવામાં આવ્યું આવેદનપત્ર. પ્રાપ્ત વિગતો મુજબ પંચમહાલ જિલ્લામાં ચાલતા મધ્યાહન ભોજન કેન્દ્રો કે જે સ્થાનિક વિધવા મહિલાઓ તથા બીપીએલ લાભાર્થીઓ મહિલાઓ તેમજ પુરુષો દ્વારા ચલાવવામાં આવી રહ્યા છે, તેમ સરકાર દ્વારા આ યોજનામાં ચાલી રહેલા કેન્દ્રને બદલે કેન્દ્રીય રસોડાની યોજના માટે ખાનગી સંસ્થાઓને જમીન ફાળવી એનજીઓને સોંપવાની જરૂરી કાર્યવાહી કરતા પત્રો લખવામાં આવતા જાંબુઘોડા તાલુકાના 52 કેન્દ્રોના સંચાલકો, રસોઈયા અને મદદનીશ એમ 132 જેટલા કર્મીઓએ જાંબુઘોડા મામલતદાર ખાતે આવેદનપત્ર આપી આ સરકારશ્રીના એવિડન્સ પરિપત્ર પ્રમાણે ગ્રામ્ય કક્ષાએ એનજીઓ કરણ માટે તેમજ જમીન ફાળવણી માટે ગુજરાતના કોઈ પણ તાલુકા ચેરમેન કમિટી પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કમિટી એનજીઓ કરણનો ઠરાવ ન આપે અને જો ઠરાવ આપશે તો સંચાલક, રસોઈ અને મદદનીશની રોજીરોટી છીનવાઈ જશે અને ઉપરોક્ત તમામ સમાજના બાળકો કુપોષણનો શિકાર ન બને તે માટે ભારત સરકારના રાજપત્ર મુજબ ગ્રામ્ય કક્ષાએ ન સોંપવા જાંબુઘોડા તાલુકાના 132 જેટલા કર્મીઓએ સખત વિરોધ નોંધાવતું આવેદનપત્ર જાંબુઘોડા મામલતદારશ્રીને આપવામાં આવ્યું હતું.
અમારા જાંબુઘોડા તાલુકામાં લગભગ 52 કેન્દ્ર આવેલું છે અને તમામ પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન ચાલે છે. તેમાં અમારા જાંબુઘોડા તાલુકામાંથી બધા જ ગામડાના વિસ્તારોમાંથી ગરીબ બહેનો આવેલા છે, બરાબર. અને એમાં બધા જ કોઈ વિધવા બહેનો છે, કોઈ તકતા બહેનો છે, એ રીતના નોકરી આ મધ્યાહન ભોજન અંદર નોકરી કરે છે. અને 1984થી અમે આ મધ્યાહન ભોજનમાં નોકરી કરતા આવ્યા છે અને જે અમારું માનદ વેતન તે વખતે બહુ 200થી 250 રૂપિયામાં અમે નોકરી કરી છે, બરાબર. તો અમોને અત્યારે આ સરકારશ્રીઓનું તેમજ સાહેબોનું કહેવું છે કે એનજીઓને આપી દેવામાં આવે છે, તો એ સાહેબ બરોબર શક્ય નથી. તો ખરેખર અને જો આપી દેવામાં આવે તો અમારું જે કંઈ આગળનું અત્યારે માનદ વેતન જે બંધારણ કરવામાં આવેલું છે, જે અમને બંધારણ થઈ તારીખથી અને જે મહિનાથી જે બંધારણ થયેલું છે બધું જ માનદ વેતન ચૂકવે, જે અમારી એ રીતના અમારે ખાતરીપૂર્વક અમે વિનંતી કરીએ છીએ, બરાબર. અને અત્યાર સુધી એમાં અમે ઘણા વર્ષોથી આ ઓછા વેતનમાં નોકરી કરતાં કરતાં આવ્યા છે અને જેથી અમારે અત્યારે તમે આટલા વર્ષો સુધી ઉંમરમાં બધાને છૂટા કરવામાં આવે તેવી તો અમારે બધા જે કંઈ રોજીરોટી છીનવાય તેવું અમારે માનવું છે. તો એ ખરેખર સશસ્ત્ર.
શક્ય નથી, બરાબર? તો આપ સાહેબ તથા શ્રીને જાણ અમે ખાસ કરીએ છીએ કે ખરેખર આ ના થવું જોઈએ. જે અમે આજ તારીખમાં અમે મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે તમામ સંચાલક મધ્યાહન ભોજનના કર્મચારીઓ અહીંયા અમે જાંબુઘોડા તાલુકાએ મામલતદાર કચેરીમાં અમે રૂબરૂ હાજર રહી અને આવેદનપત્ર આપવામાં અમે હાજર છીએ.
શું નામ તમારું?
મારું નામ ગમજીભાઈ કાદાભાઈ રાઠવા.
કયું ગામ?
કોયલી.